મળી જાય અને સીધા તમે ભગવાન આગળ એટલે દર્શન કરવા એમ. દોસ્તો, આપણે છે ને આ બ્લોગમાં જે ધ્વજારોહણ કરે છે ને એ જોશું. આ જુઓ તમે. જય માતાજી મિત્રો, અત્યારે છે ને હું દ્વારકાની પાવન ધરતી ઉપર આવ્યો છું દ્વારકાધીશના દર્શન કરવા. આપણે તમને દર્શન કરાવીશું દ્વારકાધીશના, પણ એમાં તકલીફ એ વાતની છે કે અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા. આપણે તમને ખાલી બહારથી જ દર્શન કરાવશું. અત્યારે તો લાઈન ઓછી થઈ ગઈ છે, તમે જો અત્યારે લાઈન ઓછી થઈ ગઈ છે. તો જો તમારે કંઈ ઓળખાણ હોય ને તો તમને ડાયરેક્ટ વીઆઈપી એન્ટ્રી મળી જશે. એટલે કંઈ આમ પોલીસવાળા કોઈ ભાઈબંધ હોય, ઓળખીતા હોય તો તમને વીઆઈપી એન્ટ્રી મળી જશે. સવારે 9:15 મંદિર ખુલે છે, એની પહેલાં મંદિર ખુલતું નથી. એટલે તમે એવા ટાઈમે આવજો, ડાયરેક્ટ તમને દર્શન થઈ જાય દ્વારકાધીશના. હવે દ્વારકાધીશની આ મૂર્તિ રહી ને એની જોશો ને તો તમે એની આંખો બંધ છે. હવે જેને ખબર હોય ને કે દ્વારકાધીશની મૂર્તિની આંખો કેમ બંધ છે તો એ તમે કોમેન્ટમાં કહેજો મને. ખરેખર તમને અહીંથી મંદિરની ઝલક દેખાડું. જો તમે અંદર પગ મૂકશો ને ત્યાં જ તમને એને દ્વારકાધીશની જે આમ હયાતી છે ને એ મહેસૂસ થશે. અને જો મહેસૂસ ના થાય ને તો તમે કયો એ આપણે હારી જાવ. ખરેખર બહુ ગજબ મંદિર છે. અંદરની જે આમ વાઇબ્સ આવે ને, જે ડેવોશનલ વાઇબ્સ, એ આમ ખરેખર બહુ ખતરનાક વાઇબ્સ છે. આ તો આમ શબ્દોથી બયાન નહીં થાય. તમે રૂબરૂ આવો પછી જુઓ તમને કેટલો આનંદ થાય છે. આ જો બધા ભક્તો જ આવ્યા છે બધા. બાકી જો તમારી કોઈ ઓળખાણ હોય ને તો તમારે લાઈનમાં ઊભું રહેવાની કાંઈ જરૂર નથી. ડાયરેક્ટ તમને વીઆઈપી એન્ટ્રી મળી જાય અને સીધા તમે ભગવાન આગળ એટલે દર્શન કરવા એમ. બાકી જો આ બે ગેટ છે, આ આવવાનો ગેટ છે અને ઓલો બહાર નીકળવાનો ગેટ છે. રોજ લગભગ કેટલા લાખો માણસ આવતું હોય તો ના નહીં. આ જુઓ તમે, અહીંથી લાઈન છે છેક અહીંયા સુધી. અત્યારે સવારના 9:45 થઈ છે. આ જુઓ તમે. પછી અહીંથી આપણે જવાનું, આ મંદિર છે દ્વારકાધીશનું.
આ મંદિરના દર્શન કરશો ને તમે, ખાલી તમે અંદર પગ મૂકશો ને, ખરેખર તમારા જે દિલમાં જે ભાવ જાગશે ને એ ભાવનો કઈ આમ શબ્દ જ નહીં મળે તમને. મેં ખાલી અંદર પગ મૂક્યો ને, ખરેખર સાક્ષાત પ્રણામ કરવાનું મન થઈ ગયું મને. દંડવત પ્રણામ કરવા પડ્યા મારે, ખબર ને અંદરથી જેવી ફિલિંગ આવવા માંડી. ભાઈ લગભગ ધજા બદલાશે, જોવો તમે. આમાં એક પ્રોબ્લેમ છે, અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા, તો અંદરથી તો ભાઈ મસ્ત લુક આવે. દોસ્તો આપણે છે ને આ બ્લોગમાં ધજા જે ધ્વજારોહણ કરે છે ને એ જોશું. આ જુઓ તમે, અત્યારે દોસ્તો હું જે ફરું છું ને એ દ્વારકાધીશની મંદિરની બજારું. આ જે બજારોની જે રોનક છે ને એ પણ બહુ ખતરનાક છે. આ તમને પ્રસાદ મળશે. બાકી ટેક્સી વાળા અહીંયા ઘણા હોય છે, પણ તમને હે ને એકલા આવ્યા હોય ને તો ક્યાં જય જય દ્વારકાધીશ. તમે એકલા આવ્યા હોય ને તો કોકનું સ્કૂટી ભાડે લઈ લેજો, આપણે લઈ લીધું છે, અને પછી બધે ફરજો, તમને બહુ આનંદ આવશે. બાકી જો ગાડી લઈને આવ્યા હોય તો તમે બહુ હેરાન થઈ જાઓ, કારણ કે ગાડી તમને છેક આમ આમ પાર્ક કરવા દેશે, તમારે હાલીને આવવું પડશે. એના બદલે તમે છે ને સ્કૂટી કોકનું આમ ભાડે લઈ લેજો, મજા આવશે તમને. બાકી અહીંયા જે આનંદ છે ને એ ખરેખર બહુ તમને અલગ જ મજા. અહીંથી ને આપણે ધજા દેખાય જો, ખરેખર આપણે છે ને જેટલું ફરવા જેવું છે દ્વારકામાં એ તમને બધું દેખાડશું. તો તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં, છેક સુધી જોજો, ભૂલતા નહીં. તો હાલો. હા મોટા ભાઈ, આ તમે ક્યાં લખાય? સાથીઓ આપણે હે ને ઓલું રાધે કૃષ્ણ લખવાનું રહી ગયું, આપણે લખાઈ નાખ્યું. બેન લખાવ મને રાધે કૃષ્ણ લખી દો.
રાધે કૃષ્ણ લખાઈ ગયું. હવે આપણે ફરશું આખું દ્વારકા. તો સાથીઓ જુઓ તમે, મેં લખાઈ નાખ્યું છે. હવે આપણે જાશું બેટ દ્વારકા. અહીંયા જેટલું હશે ને બધું આપણે તમને દેખાડશું. તમે પબ્લિક જુઓ ખાલી. આ બેન આગળ લખાયું આપણે 10 રૂપિયામાં લખી દે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
એ દોસ્તો, આપણે ક્યાં પહોંચ્યા ખબર તમને? આપણે એને સિગ્નેચર બ્રિજ પહોંચ્યા છીએ. અહીંયા કઈ નજારો છે ભાઈ, ખરેખર બહુ મસ્ત નજારો છે. સામે જુઓ તમે, દરિયો છે. હે મોંઘો દાટ દરિયો, મેરામણ જેને કહેવાય આપણા ગુજરાતી શબ્દોમાં. અહીંયાથી ને વોકિંગ ઓલું છે, એટલે હાલવાનો બ્રિજ એમ. આ છે બ્રિજ, કૃષ્ણ ભગવાનની પીછી વાળો, મોરની પીછી વાળો. ખરેખર આ જે નજારો છે ને ભાઈ, અપ્રતિમ નજારો છે. પાછળ જોઈજો ભાઈ, ગાડી આવે. આ જો બધા ફોટા પાડે. જીવનમાં મરતા પેલા હે ને આ એક અનુભવ લેવો જરૂરી છે. તમને જે ભાઈ મોજ પડશે કઈ. હા હા હા, આ જો જાય કેટલા દૂર દૂર થી માણસો આવે હો. પણ હાલો આપણે જાય બેટ દ્વારકા. આ હે ને સિગ્નેચર બ્રિજ છે, દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો પુલ. સિગ્નેચર બ્રિજ એટલે આમ આપણે સહી નથી કરવાની હો, સહી નથી કરવાની. આ સુદર્શન સેતુ એ કહેવાય આને. ઓય આવા દો, અહીંયા આવા દો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals.
જો સાથીઓ, પાછળ તમે જો કેટલી લાઈન છે. આ બધા ક્યાં લાઈન છે, કામ છે કે આગળથી આવે છે. Jay Dwarkadhish. બેટ દ્વારકાનું મુખ્ય મંદિર છે અહીંયા. આપણે વીઆઈપી એન્ટ્રી મારવાની છે. આ કાકા રહ્યા ને, કાકા ક્યાંથી આવો તમે?
અમે આધોઈથી આવી, ભચાઉ તાલુકો, સંખેરી બાજુમાંથી, દરબારથી.
હું આદિપુરથી આવું છું.
હા, જાડેજા સિંહ દરબાર બને છે મારું નામ છે.
હું ઝાલા છું.
સારું, ક્યાં ના?
ઉમાણા સુરેન્દ્રનગર.
બરાબર બરાબર.
જય માતાજી.
હા, બેટ દ્વારકામાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે.
બેટ દ્વારકા ચાલુ છે.
ભગવાનના ઘરે બધા આવ્યા દર્શન કરવા. બધાને ભગવાન દર્શન આપે, સદબુદ્ધિ આપે, સારું સ્વસ્થ આપે.
એ હાજુ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. સાથીઓ, અત્યારે આપણે બેટ દ્વારકામાં છે ને પ્રસાદ લેશું, પછી આપણે એને શિવરાજપુર બ્રિજ જાશું. સાથીઓ, આપણે પ્રસાદ લઈ લીધો છે. અહીંયા મંદ મંદ વરસાદ ચાલુ છે, જો તમે. પણ આ વરસાદ નથી, આ છે પ્રસાદ દ્વારકાધીશનો. પલળતા પલળતા જવું પડશે, બીજો કોઈ માર્ગ નથી. સાથીઓ જો, પલળતા પલળતા તમને દરિયો દેખાડું. આજે નજારો છે ને ભાઈ, આજે આપણે ભગવાન આપણને ઉજાડ્યું ને આપણે દ્વારકા આવ્યા અને વરસાદમાં જે આપણે દરિયાનો નજારો જોઈ છે, ખરેખર એમાં દિલ ખુશ થઈ જાય એવો નજારો હે. દેખાડું તમને.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise.
તમે આવો ને શું કરજો ખબર હે? દ્વારકા પેલા જઈ આવજો, પછી બેટ દ્વારકા આવજો. બેટ દ્વારકા પ્રસાદ લઈને પછી જ્યાં ફરવું હોય ને ત્યાં ફરજો. આ પ્રસાદ સારો હતો, તમને આમ સુકૂન મળશે કે ભગવાનનો કઈ આમ મીઠાશ હશે ને, જે મીઠાશ, જે દેવસ્થાનની મીઠાશ છે ને એ પ્રસાદમાં આપણને દેખાશે. બાકી આ બ્રિજ છે, સિગ્નેચર બ્રિજ. હું હે ને પલળતા પલળતા જાઉં છું, પલળતા પલળતા વ્લોગ ઉતારું છું. બહુ મજા આવી. આ જે આનંદ છે ને ભાઈ, ખરેખર પ્રકૃતિએ આપણને ભીંજવા છે ને, એ ભીંજાશ જે છે માઇન્ડ બ્લોઈંગ. હાલો તો હવે આપણે નીકળી. દોસ્તો, હવે છે ને તમને શિવરાજપુર બ્રિજ દેખાડું. બહુ મસ્ત બ્રિજ છે. તો આજે હિલોરા મારે છે ને મોજા, ખરેખર બહુ ગજબની ફિલિંગ આવે. જો તમે.